કેશોદ નગરપાલિકા દ્વારા ચુનાભઠ્ઠી રોડ પર પસાર થતી ઉતાવળિયા નદી પર બાંધવામાં આવેલ પુલ જર્જરિત હાલતમાં હોય, જેને તોડીને નવા પુલ બનાવવાનું કામ ટૂંક સમયમાં શરૂ થવાનું છે. કેશોદના ચારચોક વિસ્તારમાં ચાલતા રેલવે અંડરબ્રિજના કામને કારણે પૂર્વ વિસ્તારના રહીશો, વાહન ચાલકો લાંબા સમયથી હેરાનગતિ ભોગવી રહ્યા છે, ત્યારે ડબલ એન્જિનવાળી નગરપાલિકા દ્વારા પુલની કામગીરી પૂર્ણ થાય નહીં ત્યાં સુધી વાહનોની અવરજવર માટે ઉતાવળિયા નદીના પટમાં ડાયવર્ઝન કાઢવામાં આવેલ છે, ત્યારે ટૂંકું અને સાંકડું ડાયવર્ઝન કાઢવામાં આવેલ હોય વાહન ચાલકો સહેલાઈથી પસાર થઈ શકે એમ નથી. ઉપરાંત ફોરવ્હીલ વાહનો સામે સામે પસાર થઈ શકે એમ નથી, જેના કારણે આકસ્મિક ઘટના બનવાની સંભાવના નજરે દેખાય છે. કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા દ્વારા કેશોદ નગરપાલિકા વિસ્તારમાં આવેલા સુલભ શૌચાલય જર્જરિત હાલતમાં છે, જે વપરાશકર્તાઓ માટે જોખમરૂપ હોય દૂર કરવા માંગણી કરી હતી. જે અન્વયે નગરપાલિકા કારોબારી સમિતિમાં સર્વાનુમતે ઠરાવ કરવામાં આવેલ છે. ઉપલી કચેરી દ્વારા આદેશ કરવામાં આવેલ છે, આમ છતાં કામગીરી હાથ ધરવામાં સ્થાનિક તંત્રને લાજ શરમ નડે છે. કેશોદ નગરપાલિકા દ્વારા હાલ શરૂ કરવામાં આવનાર પુલના કામ માટે કાઢવામાં આવેલ ડાયવર્ઝન આડે જર્જરિત સુલભ શૌચાલય નડતરરૂપ છે અને પુલ તોડવાની કામગીરી દરમિયાન જેસીબી હિટાચીનો ઉપયોગ કરવામાં આવશે, ત્યારે જર્જરિત સુલભ શૌચાલય અચાનક પડવાથી આકસ્મિક ઘટના બનવાની પૂરેપૂરી સંભાવના છે. જે હકીકતથી નગરપાલિકા અધિકારીઓ અને પદાધિકારીઓ માહિતગાર હોવા છતાં કોઈપણ પ્રકારની નક્કર કાર્યવાહી હાથ ધરવામાં આંખ આડા કાન ધરીને બિચારા લાચાર બની બેઠા છે. કેશોદ શહેરના પૂર્વ વિસ્તારના પ્રશ્નોની રજૂઆત કરવા બનેલી સમિતિ પણ ગર્ભિત ચૂપકીદી સેવા લેતા શંકાના દાયરામાં આવેલ છે. આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજવાની છે, ત્યારે ઉતાવળિયા નદીની બંને બાજુએ મતદાન મથકો આવેલ છે, ત્યારે પુલ તોડવાની કામગીરી હાથ ધરવાથી મતદાનમાં અસર થવાનું જાણકારોનું માનવું છે. કેશોદ નગરપાલિકા દ્વારા ચુનાભઠ્ઠી રોડ પર ઉતાવળિયા નદી પરનો પુલ તોડી નવો બનાવવાનું કામ શરૂ થાય તે પહેલા શૌચાલય તોડી ડાયવર્ઝન લાંબો અને પહોળો બનાવવામાં આવે તો રાહદારીઓ અને વાહન ચાલકો સહેલાઈથી પસાર થઈ શકે એમ છે.
કેશોદ હિતરક્ષક સમિતિના કન્વીનર રાજુભાઈ પંડ્યા. કેશોદ નગરપાલિકા દ્વારા ચુનાભઠ્ઠી મેઇન રોડ ઉપર ઉતાવળિયા નદીને ઉપર બનાવવામાં આવેલો પુલ છે એ જર્જરિત થયેલ હોય, જેથી તે પુલ તોડી અને નવો પુલ બનાવવાનું કામ ટૂંક સમયમાં શરૂ થવાનું હોય, જ્યારે વાહનોને આવવા જવા માટે થઈ અને જે ડાયવર્ઝન કાઢવામાં આવેલ છે તે ડાયવર્ઝન સાંકડું અને ટૂંકું હોય, જેને કારણે વાહનોને આવવા જવામાં મુશ્કેલી થઈ શકે તેમ હોય. ત્યારે આ ઉતાવળિયા નદીના કાંઠે બનાવવામાં આવેલું શૌચાલય છે એ વર્ષો પહેલાંનું છે અને જર્જરિત હાલતમાં હોય, જેનો કારોબારી સમિતિમાં ઠરાવ કરવામાં આવેલ છે. તેમજ પ્રાંત અધિકારી અને જિલ્લા કલેક્ટર દ્વારા પણ આ પાડી નાખવાનો હુકમ કરવામાં આવેલ હોવા છતાં નગરપાલિકા દ્વારા શહેરની અંદર શરદ ચોક વિસ્તારમાં, સુતરવા વિસ્તારની અંદર અને ગર્લ્સ હાઈસ્કૂલની બાજુમાં જે શૌચાલય છે શૌચાલયો પાડી નાખવામાં આવેલ છે. ત્યારે ચુનાભઠ્ઠી ઉતામળિયા નદીના કાંઠે આવેલ શૌચાલય પાડવામાં કોની લાજ શરમ કાઢવામાં આવે છે એ ખ્યાલ આવતો નથી. આ શૌચાલય પાડી અને રસ્તો જો પહોળો કરવામાં આવે તો પુલનું કામ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી વાહનોને આવવા જવામાં મુશ્કેલી ન રહે અને અકસ્માત થવાની સંભાવનાઓ ન રહે. ત્યારે અમે નગરપાલિકાને માગણી કરીએ છીએ કે કારોબારી સમિતિમાં કરવામાં આવેલ ઠરાવ અને ઉપલી કચેરી દ્વારા કરવામાં આવેલ હુકમની અમલવારી કરી અને આ શૌચાલય પાડી અને શૌચાલયની જગ્યાએ જે ડાયવર્ઝનનો રસ્તો છે એ પહોળો કરવામાં આવે તો જેથી કરીને સહેલાઈથી વાહન ચાલકો નીકળી શકે.